અત્યારે અમુક ગામડામાં સર્વે કરવામાં આવી રહ્યો છે, પણ એ સર્વે, હા, સર્વે અત્યારે જે ચાલી રહ્યો છે એમાં ખેડૂતોને પોતાની માંગણી સંતોષાય એવું છે નહીં, કારણ કે નુકસાન ભલે 33%થી અમુક તેલેબિયા પાકમાં 100%નું નુકસાન છે, પણ આ પારદર્શકતા કેવી હોવી જોઈએ કે ગામ એકમ બનાવવો જોઈએ. પણ સરકારશ્રીમાંથી રજૂઆતો અહીંયાથી આપણે સ્થાનિક નેતા ઉપર કરી દે છે, પણ નીચે એનું શું લાગુ પડે એનો કોઈ ખેડૂત મિત્રોને એકમ વિના જાણ ન થાય. હરેક ગામમાં તલાટી, ગ્રામ પંચાયત, સરપંચ એક એકમ બનાવી અને ખેડૂત ખાતેદારને સર્વે કરે અને આ લાંબા સમયમાં જો સર્વે થાય તો ખેડૂતોને કોઈ ફાયદો નથી. એટલે ભવિષ્યમાં ટૂંક સમયમાં અત્યારે સર્વે થાય તો જ ખેડૂતોને પોતાની માંગણી સંકોચાય છે. અને સરકારની પણ એક રજૂઆતો જે આપણે જાણી છે પ્રાંતમાંથી કે હેક્ટર દીઠ વળતરની, એ પણ શંકાના દાયરામાં છે કે ભવિષ્યમાં હરેક સમયના મોંઘવારી વધે છે તો આવનારા સમયમાં ખેડૂતોને પણ એ રીતે હેક્ટર દીઠ આપવું પડે એવી રજૂઆત સાથે હળવદ તાલુકાના ખેડૂતોએ પ્રાંતમાં આપણે આપ્યું છે. પણ જો આની જાણ અવારનવાર ખેડૂતો ઘણીવાર કરે છે, પણ આ શંકાના દાયરામાં બધું ચાલુ રહ્યું છે. એટલે ગામડાના ખેડૂત મિત્રોને એક જ વાત જણાવવા માગી છે કે તમે તમારા ગામમાં પોતે એકમ તૈયાર કરો. એકમ એટલે 10 ખેડૂત ભેગા થઈ અને જાણ કરો આ તલાટીને, સરપંચને, ગ્રામ સેવકને કે આ જે સર્વે ચાલી રહ્યો છે એ ખેડૂતોને ગુમરાહ થાય એવું ચાલી રહ્યો છે, કારણ કે આ ઓફિસો 80 ઓફિસોમાં બેસીને સર્વે ચાલી રહ્યો છે. જો આવનારા સમયમાં આવું રહ્યું, જગતનો તાત ક્યાંય જઈ નહીં શકે, ઓફિસોમાં કોઈ જગ્યાએ પોતાની રજૂઆત નહીં ચલાવી શકે, તો આવનારા સમયમાં જગતના તાતનું શું થવાનું છે કે નકરી રજૂઆત કરે પૂરું નથી થઈ જતું. પણ આવનારા સમયમાં ગામડામાંથી પોતપોતાના ગામમાં ખેડૂતો એક્ટિવ થાય અને આવનારા સમયમાં જો ખેડૂત પોતાના ગામમાં સર્વે માટે એક્ટિવ ન થયા તો તેને ઘણું નુકસાન જવાનું છે. એટલે પોતાના ગ્રામ સેવકને અને તલાટી કમ મંત્રીને એકમ વાઇઝ અમારો સર્વેની માંગણી સાથે તમે ચાલશો તો જ તમને મળશે, નકર જે ભૂતકાળમાં ચૂકો તો એનેથી ને અડધા ઓલામાં ચૂકવવાનું છે. એટલે ખેડૂત મિત્રોને ખાસ વિનંતી છે, પોતપોતાના ગામમાં સરપંચ, તલાટી અને ગ્રામ સેવકને મળો અને એકમનો સર્વે થાય એ રીતે તમે જણાવો તો સારું રહેશે. જય જવાન, જય.
તમે હમણાં વાત કરી કે 2019માં જે કંઈ ખેડૂતોને વળતર ચૂકવવા બાબતે જે સર્વે થયો હતો, તો આ વખતે એ વળતરને વધવાને બદલે ઘટાડવામાં આવ્યું છે ખેડૂતો.
અમને અત્યારે સરકારશ્રીના પ્રાંતમાંથી અધિકારીઓ જાણવા મળ્યું છે કે 33%થી નુકસાની હશે તો જ અમે તમને હેક્ટર દીઠ આપશું અને એ તે 4 વીઘાથી ઉપર નુકસાન હોય તો જ તમને મળે. હવે જાણવા જોઈએ આપણે તો 2019માં.